અંબાજીમાં સતત ચોથા દિવસે વરસાદ યથાવત છે. વહેલી સવારથી ભારે વરસાદનું આગમન. વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી વહેતા થયા. માનસરોવરમાં 1.5થી 2 ફૂટ પાણીના સ્તર ઊંચા આવ્યા છે. અસહ્ય બફારા વચ્ચે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છેલ્લા 3 દિવસમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો વહેલી સવારથી ભારે વરસાદનું આગમન. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા પરખ. જી પરખ, ભારે વરસાદ સતત ચોથા દિવસે પણ જોવા મળી રહ્યો છે અંબાજી ખાતે, શું જાણકારી?
બિલકુલ બનશો, આપને બતાવ્યું હતું કે જે રીતે હાલ તબક્કે વરસાદની સિઝન ચાલી રહી છે અને બીજી તરફ જે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની પણ આગાહી કરેલી છે તે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે અને આજે પણ ચોથા દિવસે એમ કંઈક અંબાજી પંથકમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને 3 દિવસમાં વરસાદ 4 ઇંચ ઉપર વરસાદ થયો છે અને આ વરસાદના પગલે ચોક્કસ હવે ખેતીમાં લાયક વરસાદ વરસી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે અને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે અને જે ગરમી પડી રહી છે ગરમીમાં આંશિક રાહત મળી છે લોકોને અને જે માનસરોવર છે માનસરોવરમાં પણ 1.5થી 2 ફૂટ પાણીના સ્તર ઊંચા આવ્યા છે. જોકે એના લઈને આજુબાજુના હેડપંપ અને કુવામાં પણ પાણીના સ્તર ઊંચા આવે તેવું લાગી રહ્યું છે. તેને જે હાલ તબક્કે જે વરસાદ વરસી રહ્યો છે એ વરસાદ જોતા લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બંસી.
જી પરખ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.